કરીએ સમાચાર પર તો ધોરાજી તાલુકાના નાની પરબડીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો. ત્યારે રાત્રિના બાર વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીમાં કુલ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે ભારે વરસાદને કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં આવ્યા છે ઘોડાપુર. ત્યારે ફુલઝર નદી બે કાંઠે વહેતા નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. ત્યારે કોઝવે પાણીમાં ગરકાવ થતા નાની પરબડી ગામ હવે સંપર્ક વિહોણ બન્યું છે. ત્યારે જુનાગઢ, તોરણિયા, ભેંસાણ સહિત અઢાર ગામ તરફ જવાનો રસ્તો થયો છે બંધ. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ધોરાજી તાલુકાના નાની પરબડીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે રાત્રિના બાર વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીમાં કુલ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે નાની પરબડીથી પસાર થતી ફુલઝર નદીમાં આવ્યા છે ઘોડાપુર. ત્યારે ફુલઝર નદી બે કાંઠે વહેતા નદી પરનો કોઝવે થયો છે પાણીમાં ગરકાવ. ત્યારે કોઝવે પાણીમાં ગરકાવ થતા નાની પરબડી ગામ હવે સંપર્ક વિહોણું બની ગયું છે. ત્યારે જુનાગઢ, તોરણિયા અને ભેંસાણ સહિત અઢાર ગામ તરફ જવાનો રસ્તો બંધ થયો છે.